આપણે સુરતમાં થઈ ગઈ છે ENTRY, જોઈ શકો છો તમે. ફાઇનલ સુરતમાં થઈ ગઈ. વાહ વાહ વાહ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? ફરી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતા, જય મા મંગલ, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી આપણે સુરતમાં થઈ ગઈ છે ENTRY, જોઈ શકો છો તમે. ફાઇનલ સુરતમાં થઈ ગઈ છે આપણી ENTRY. તો બાકી આ બે જો કેટલા ખુશ થઈ ગયા હું આવ્યો હતા. એલા આ તો બેન જો આમ તો આ ભાઈની રૂમ છે. તો બાકી તો બેસી ગયા છે જમ નાસ્તો કરવા. જો બાકી વિવાન આવી બેઠો છે અને અમારે બિહાન ભાઈ તો ફૂલ ખુશમાં લાગે. જો આમ તો દાંત ના આવતા છે. સારું હાલો, તો ભાખરી ભાખરી નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી આપણે મળીએ. કા ગોપાલભાઈ, હું કહો છો? હે મજા આવી ગોપાલભાઈ સુરત આવી?
બરોબર.
આછે આવ્યો આખલ હતો? હે આછે આવ્યો ને આખલ હતો? સારું હાલો, કન્ટિન્યુ લોકમાં બનાવી.
વેલાના વાળ ઉગી જા.
કોને?
વેલાના નનુના.
એલા તાર શેળો દે ને, આ તો બધાને શેળો દે ફ્રેન્ડની વાતો કરે છે. હે તો પાછું હે હા ઉગી જાઓ ભાઈ, ઉગી જા. તારે જવડા થઈ ગયા, તારે મોટા વાળ થઈ ગયા છો ને? હે બે મોટા થઈ ગયા.
મારે આવે.
હાલો ફેમિલી, તો જો જમી કાઢી નાસ્તા પાસ્તા કરીને જો હવે તૈયાર થઈ ગયા છે. તો હવે હળવું હળવું કારખાના બાજુ નીકળીએ, હવે ટ્રાય મારીએ હવે. બરોબર બરોબર, જઈએ બાજુ. કા પાણા જાવું ને?
હા, હવે જાવ. હા.
હાલો હાલો, તો જઈએ. હાલો આવજો. હાલો હાલો હાલો. તો ફેમિલી, જો આપણે સુરત બજારે નીકળી ગયા છે અને હવે જઈએ છે કારખાના બાજુ અને રૂમ નીચે ઉતરી ગયા છે, નીકળીએ છીએ. કાં ગોપાલ, કેમ લાગે? આગું તો લાગશે કેમ?
આપે રખા હુઆ હે ક્યાં?
પડશે ને આપણે? આગળ તો પડશે. આપણે ડેલી તો રિક્ષામાં જવું જ પડશે મિત્રો. તો બીજું શું, આગળ છે સીતાનગર, સીતાનગર છે જવાનું છે આગળ આપણે. તો કાંઈ નહીં, વ્લોગમાં બના રહેજો, રિક્ષા બેસીને મળી આવે.
Lights, camera, action.
Hello તો ફેમિલી, રજા પડી ગઈ છે તો હું ને ગોપાલભાઈ હવે નીકળીએ ઘર બાજુ. કા ગોપાલ, રૂમે નીકળો ને? રૂમ ક્યાં જવાનું?
હવે જવાનું છે જમવા.
જમવા. થોડું થોડું, હા હા, થોડું થોડું જમી આવીએ ને.
ભૂખ લાગી, જમવા ન જવું પડે?
બાકી તો જો હીરાના કારખાનાની શેરી તો આમ જો આ આખું બધું હીરાનું જ છે હો. સારું હાલો, રૂમે જઈને મળી જશે બીજું હું. હાલો તો ફેમિલી, તો રૂમે પહોંચી ગયા છે અને હવે થોડું થોડું ખાઈ લઈએ. કા ગોપાલ, ભૂખ લાગી છે ને?
ભૂખ તો લાગી જાય ને.
ભૂખ તો લાગે ને ભાઈ. કેટલા જો કેટલા વાગી ગયા? 1:30 વાગી જશે.
ભૂખ તો લાગે ને, તું તો લેવાય મીડ્યો વાટે ને રહ્યો.
હા, ભૂખ લાગી.
હાલો હાલો ફેમિલી, તો જમી લઈએ. હેલો ફેમિલી, તો આપણે તો જો જમી કરીને બેઠી ગયા છીએ અને જો આ ભાઈની રૂમ છે, રૂમમાં પણ કાંઈ ઘટે નહીં આ ખાલે. અને ગોપાલભાઈ જો અહીંયા બેઠા છે. એટલે ગોપાલભાઈ મારો વિડીયો જોતા લાગે હે?
હા હા
અરે પણ વાહ વાહ વાહ, ગોપાલભાઈ આપણો બ્લોગ જોતા લાગે હે?
હા,
હે વાહ ભાઈ વાહ. જો આપણો આગળનો વિડીયો છે હોય સુરત જવાનો. અત્યારે તો આપણે સુરત છે એટલે બ્લોગ જોવે છે. સારું હાલે છે, કેવો કાઢ્યો?
સારો આવ્યો.
બસ આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો, બસ એટલી જ મારી આશા છે, આવો નવો સપોર્ટ કરતા રહેજો. હાલો ફેમિલી, તો બાકી તો આમ હવાઈને સડ્યા છે બાકી આમ જો બિહાન શું કે છે?
લાડવા ખાવ, લાડવા ખાવ જોવો.
તું શું કે છે? પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું, એને પૂરું થઈ ગયું ભાઈ. કાવી મજામાં હે?
મજામાં હો. હા,
કારે ભાઈ આવ નિશાળે?
5 વાગે, 5:30.
5 વાગે. કેવું ભણાવ? સારું ભણાવ? હું ભણાવ્યું? હું આજ શું ભણાવ્યું? હે એક મિનિટ ઉપર ફેમિલી તો આમ તો અમારે બિહાનભાઈ કહે છે ભણવા જાય છે સરકારી નિશાળમાં, પણ હવે અહીંયા ભણતર તો એ નિશાળમાં સારું જ છે, પણ આ ભાઈનું કેવું છે એ જોઈએ આપણે.
ABCD
હું ABCD ઉપર બોલ તો, બોલ તો નહીં બોલ હાલ
બોલતા ના આવશે ના.
આગળ
A B C D F J K O P Q R.
આગળ આગળ કાંઈક બોલ્યો તો કેતો તારી મા નામ ન કહેતો,
યાર, ABCD તો બોલી જા ખાલી,
મા નામ ન પાડતો.
ખાલી ABCD બોલી જા.
બોલ લે, બોલ તો.
ABCD
એ ઉપર વિવાન બોલે, વિવાન ને આવડે, તમને શું આવડે? બોલ તો વિવાન.
હું બોલે.
એ પીચી એ તૂટી જા, તૂટી જા. હરખું બોલ તો, હરખું બોલ તો,
ABCD હું બોલું.
બોલ તો.
ABCD આખું.
એમ નહીં આખું હું તમે ભણવા છો. એકડા આવડે? કેટલા આવડે એકડા? હે આવડે છે બોલતા? ઉભર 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 ફેમિલી, તો આપણે એ બિહાને બોલાવી છે એકડા.
1 2 3 4 5 6.
એમ નહીં, એકડે એક એમ હોય.
એકડે એક, એકડે બે.
કાવ્ય આને હું આવડે કે
આને હું આવડે?
એને તો ભાઈ વ્લોગ બનાવવાનું કે તો આગળ તરત વ્લોગ બનાવવા મળે કા? બોલતો એકડા
પ્લાન્ટર પ્લાન્ટના સર.
બોલતો આગળ આમ હાય કરતો હતો, હાય કહી દે, hi guys કે
Hi hi guys,
તું કે તો બેન.
hi guys.
વાહ વાહ વાહ. આપણે એકવાર આપણે બિહારને વ્લોગ ઉતારવા આપવાનું છે કે
મને આવડે છે.
આવડે? હે કેમ હોય કેતો
હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં છો?
પછી આગળ
આગળ બધું પછી
એ બધું શીખવું પડે. કા તું કેતો, તને કેતા
મજામાં.
હારું હાલો બેટા. હેલો ફેમિલી, તો આપણે આવી ગયા છે બેઠવા. તો બેઠવામાં તો એમ છે, કારણ કે આપણે પહેલી દિવસથી આપણા ભાઈબંધો ભેગા નહોતા છે, તો ભેગા ભાઈબંધો જો બધા ક્યાં છે, તો એમાં આપણે એક ભાઈબંધ તો આવી જશે, મારો ખાસ જીગરજાન છે એ. તો કરે ભાઈ, હા, અમારે એક ભાઈબંધ આવી ગયા છે અને હજી બે તો અમારા ગાડી લઈને આવે છે હજી.
હા,
અને એકને જે ફોન કર્યો છે, હવે એ ક્યારે આવે કોને ખબર. અને કેદુના ભેગા થયા છે એટલે કેટલો આનંદ છે આજ. ક્યારે આનંદ છે કે નહીં આજ?
અરે બહુ મજા મજા છે, ઘણા વર્ષો પછી મળ્યા.
મજા મજા છે ને આજ? કાંઈ ઘટે નહીં, આજ કાંઈ ઘટે નહીં. હાલો મિત્ર, ઓલા આવે પછી આપણે મળીએ. હાલો ફેમિલી, તો આપણે પગી ગયા છે પાછા. તો આપણે જે ભાઈબંધની વાત કરતા હતા ભાઈબંધ આપણે આવી જશે ગાડી વાળા, નળીએ ના મળીએ.
હા,
હે ગોલ્ડન ભાઈ, આપણે હેનું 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 કઢાવવાનું કહેતા હતા?
આજનું એસ્ટિમેટ કઢાવવાનું.
કેટલા હતા ખિસ્સામાં? ખિસ્સામાં કેટલા હતા?
500 રૂપિયા હતા, 200 નું પેટ્રોલ નાખ્યું.
500 રૂપિયા ખિસ્સામાં હતા અને તારનું એસ્ટિમેટ કઢાવી ગયા હતા. પેટ્રોલના 200 રૂપિયા. શું કરવું આમાં? આવા અમારા ભાઈ મોજે મોજે જ હોય, કઈ ઘટે નહીં. ભેગા થાય એટલે પૂરું થઈ ગયું. હા બાકી જો સિટી બસ જાય છે, જો સિટી બસ જાય છે. વ્યૂ એક નંબર વ્યૂ છે કે નહીં? કાં બાકી ગોલ્ડન ભાઈ, શું કહો છો તમે? કયો,
કેનું ભાઈ, તમે આવ્યા ને અમને મળ્યા એટલે ઘણો આનંદ થયો.
શું કહો છો તમે? આનંદ થઈ ગયો?
હા,
કેટલા દિવસ પછી મળ્યા?
વરસ થઈ ગયું.
વરદી થઈ ગઈ? હે, વરદી થઈ ગઈ નહીં ભાઈ?
હા, એટલે 1.5 વર્ષ થવા આવ્યું.
આને તો 1.5 વર્ષ લાગે કે ભેગા છે, 1.5 વર્ષ થઈ ગયું કે 6 મહિના ક્યાં જતા હતા.
ના, વરસ જ ગયો ભાઈ, વરસ જ થઈ ગયો, વરસ થઈ ગયો.
એટલું બધું ન થયું ગોલ્ડન હે, વરદી થઈ ગયું.
હા, એમ તો વૈષ્ણવ હું પાછો મળી ગયો હતો ને તમને.
પછી તો આપણે ભેગા થયા હતા ને આમ. કાંઈ વાંધો નહીં, બીજું કાંઈ નહીં. હવે આપણે તમ તારે આવીએ જ છે ને, હવે આવે ને મોજ કરતું રહેવાનું. બીજું હું મૈયાને જ ફોન કરો, મનીભાઈ ક્યાં છે હવે?
આવા ને આવા મળો.
કેટલા પૈસા ફોન કરો ખરા ને? હા, એક એ ઘટે છે કરે ભાઈ.
હા, બોલાવો બોલાવો,
રવિભાઈ નહીં તો મને આજ મળીને ફૂલ આનંદ છો રવિભાઈ. હા, કાંઈ ઘટે નહીં આજ, કાંઈ મજા મજા, કાંઈ ઘટે જ નહીં થાય છે.
મજા મજા જ છે આજ તો.
હાલો હાલો, કયો કયો શું કહે છે? હાલો, એક અમારો ખાસ મિત્ર છે અને ફોન કરે છે, પછી આપણે મળીએ એને. ફેમિલી કે મોજમાં જ ઘટે જ નહીં, કાંઈ ઘટે આજ કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ન ઘટે.
ભલા મને બાકી અહીંનું વ્યૂ તો જોવો તમે એકવાર.
આવ્યા.
જો આ વ્યૂ તો તમે જો, કાંઈ ઘટે નહીં. વ્યૂ જોઈ દો એકવાર, આમથી આગળ વધે. ઓ, એક નંબર વ્યૂ છે ભાઈ. વ્યૂ કેવું રિઝલ્ટ મસ્ત આવો, એક નંબર વ્યૂ છે. જાઉં છું પુણ્ય ઘટે ને વ્યૂ ભાઈ. હે બાબા, ગોપાને આકલે મજા આવી છે. ગોપા મજા ને ગોપા આકલે આઈ આવ્યો. આમ દરેક કઈ કાંઈ નથી. અમારા ગોપાલભાઈ આખે આવેલા છે ભાઈ.
ઠીક પાડી હોય
ગોપાલભાઈ આકલે મોજ જ અલગ. બોલો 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 બોલો, કેમ કેમ કેમ, શું કામ છે?
મોજ થઈ ગઈ, મોજ થઈ ગઈ તમારે બધા, મોજ થઈ ગઈ. તમે કયો ને બધી મોજ થઈ ગઈ. હવે
મોજ થઈ ગઈ ને? હજી તો મોજ બાકી છે. કેમ જવાનો પ્લાન ને તમારે?
હજી વાર છે.
હવાઈ કરવાની છે.
આવના ચાલી.
હાલો તો ફોન મૂકી દઉં, હવાઈ જ કરીએ પેલા તો. હાલો હાલો.
આપણે આવી ગયા છે ઘરે. તો આજ ભાઈબંધ દોસ્તાર સાથે બહુ હવાઈ કરી છે. તો કાંઈ નહીં, આજનો વ્લોગ અહીં સુધી. મળી ફરી નવો વ્લોગ સાથે. તો બધાને જય માતાજી, બાય બાય.